ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છીએ અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગના શ્લોક ક્રમાંક બીજા પર. અર્જુનનો મોહ કેવી રીતે દૂર થયો એને જ આજના શ્લોકમાં પણ અર્જુન વિસ્તારથી કહે છે. આપણે સાંભળીએ. અર્જુન ઉવાચ ભવાપ્યયૌ હિ ભૂતાનાં શ્રુતૌ વિસ્તરશો મયા ત્વત્તઃ કમલપત્રાક્ષ માહાત્મયમપि ચાવ્યયમ. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દના આપણે ગુજરાતી અર્થ જોઈએ. હિ એટલે કેમ કે, ભવાપ્યૌ એટલે ઉત્પત્તિ અને પ્રલય, ભૂતાનામ એટલે સર્વ પ્રાણીઓની, શ્રુતો એટલે સાંભળ્યા છે, વિસ્તરશઃ એટલે વિસ્તારપૂર્વક, મયા એટલે મેં, ત્વત્તક એટલે કે આપની પાસેથી, કમલપત્રાક્ષ એટલે કમળના પત્ર જેવા તમારા નયનો હોય તે કમલપત્રાક્ષ, અવ્યયમ એટલે અવિનાશી, ચ એટલે તથા, મહાત્મયમ એટલે મહિમા, અપી એટલે પણ. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, કેમ કે હે કમલનયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા તથા આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હવે સાધક સંજીવનીમાં રામસુખદાસજીના વિવેચનો ટંકવામાં આવ્યા છે, તેનું આપણે ટૂંકમાં સમજીએ. ભવાપ્યયૌ હિ ભૂતાનાં ત્વત્તઃ શ્રુતો વિસ્તરશો મયા. ભગવાને આગળના અધ્યાયમાં કહ્યું કે હું બધા જ જગતનો પ્રભવ એટલે કે ઉત્પત્તિ અને પ્રલયનું કારણ છું. મારા સિવાય અન્ય કોઈ કારણ જ નથી. સાત્વિક, રાજસ અને તામસ ભાવો પણ મારાથી જ થાય છે. પ્રાણીઓના અલગ અલગ અનેક જાતના ભાવો મારાથી જ ઉત્પન્ન થાય છે અને બધા જે પ્રાણીઓ ઉત્પન્ન થયા પછી જે ચેષ્ટા કરે છે તે પણ મારા દ્વારા જ થાય છે. પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. બધી જ સૃષ્ટિઓના આદિ, મધ્ય અને અંતમાં પણ હું છું. તેથી જ અર્જુન અહીં કહે છે કે મેં આપની પાસેથી પ્રાણીઓની ઉત્પત્તિ અને પ્રલયનું વર્ણન વિસ્તારથી સાંભળ્યું. એનો અર્થ એ છે કે પ્રાણીઓની ઉત્પત્તિ અને વિનાશ સાંભળવાની સાથે નથી, પરંતુ એનો કહેવાનો અર્થ એ જ છે કે બધા જ પ્રાણીઓ આપનાથી જ ઉત્પન્ન થાય છે અને આપનામાં જ રહે છે અને આપનામાં જ લીન પણ થઈ જાય છે. તો સર્વ કાંઈ આપ જ છો.
આ રીતે અર્જુનનો મોહ દૂર થાય છે. માહાત્મયમપી ચાવ્યયમ. અર્જુન કહે છે કે આપે 10મા અધ્યાયના 7મા શ્લોકમાં જણાવ્યું કે મારી વિભૂતિ અને યોગને જે તત્વથી જાણે છે, ઊંડાણપૂર્વક જાણે છે, તે અચળ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે. આ રીતે આપની વિભૂતિ અને યોગને તત્વથી જાણવાનું મહાત્મય પણ મેં સાંભળ્યું. અહીં અર્જુન મહાત્મય એમ શબ્દ વાપરવાનું કારણ એ જ છે કે ભગવાનની વિભૂતિ અને યોગને જે તત્વથી જાણે છે તેનાથી જ ભગવાનમાં ભક્તિ થાય છે, પ્રેમ થાય છે ભગવાનમાં અને ભગવાન સાથે અભિન્નતા થઈ જાય છે. તે બધું અવ્યય કારણ છે. ભગવાન નિત્ય છે, અવ્યય છે, તો એમની ભક્તિ અને પ્રેમ પણ અવ્યય જ રહેશે. આ શ્લોકમાં અર્જુન પોતાની દ્રષ્ટિથી મોહ નષ્ટ થવાનું કારણ બતાવે છે.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.